જય કિસાન ખેડૂત મિત્રો, મોજમાં મોજમાં SagarBhagudakhedut ચેનલમાં તમારું હાર્દિક સ્વાગતમ છે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, અત્યારે આપણે શેરડીનું વાવેતર ત્રણ ચાર દિવસથી કરી રહ્યા છીએ અને સાથે સાથ ડીકે ચેમ્પિયન આપણી સાથે જ ચાલી રહ્યું છે. એકદમ ફર્સ્ટ ક્લાસ, તમે જોઈ શકો છો. શેરડી પણ એકદમ મસ્ત ઓટોમેટિક સિસ્ટમ છે, તમે જોઈ શકો છો. વરસાદી વાતાવરણ એકદમ છે. થોડી જાજી વાવણી પણ કરી નાખી છે અને પચીસ ત્રીસ વીઘાની શેરડીનું વાવેતર આપણે કરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો, એકદમ. જય જવાન, જય. હેલો મિત્રો, મોજમાં ખેડૂત ભાઈઓ? આપણે અગાઉ પણ શેરડી વાવેલી હતી, તે પણ તમને વીડિયાને જ્યારે લાઈવ પણ થયા હતા ત્યારે પણ તમને બતાવ્યું હતું. જે આપણે જુગાડ કર્યો હતો તેમાં થોડાક સાહ રહી ગયેલા હતા, એ સોંપવા આપણે આવેલા હતા, કેમ કે વરસાદે થોડાક વચ્ચે હેરાન કરી દીધા હતા. પણ તમે જુઓ, આપણી આગળની જે શેરડીનું વાવેતર હતું એ એકદમ અત્યારે ફર્સ્ટ ક્લાસ ઉગાવો લઈ રહ્યો છે. એક નંબર છે, રસની શેરડી છે, પાંચસો પંચાવન વેરાયટી છે અને બહુ સરસ વેરાયટી છે, સ્પેશિયલ રસની છે શેરડી. અને ખેડૂત ભાઈઓ, આ જુગાડ કરજો એટલે મજૂરી ખર્ચ ઓછો લાગે અને સારું એવું ઉત્પાદન મળે અને સારું એવું બિયારણ ઉગાવો લઈ શકે છે. તો જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, ફરીથી પાછી આપણી ચેનલમાં SagarBhagudakhedut ચેનલની મુલાકાત લેતા જઈએ. એક.